નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ કોંગ્રેસે પ્રમુખ સામે બાયો ચડાવી હતી અને તેમની સામે ધરણા યોજ્યા હતા. તેનો વિવાદ કેટલા ચરમસીમાએ પહોંચ્યું છે તે હવે આવનારો સમય જ બતાવશે. પરંતુ પાલનપુરમાં નગરપાલિકાના પ્રમુખ રજા ઉપર ઉતરી ગયા અને ઉપપ્રમુખને ચાર્જ સોંપ્યો હોવાનું જાણવા મળ્યું છે. પાલનપુર નગરપાલિકા ફરી વિવાદમાં. પ્રમુખ રજા પર ઉતરી ગયા બાદ હવે ઉપપ્રમુખને સોંપવામાં આવ્યો છે ચાર્જ. ભ્રષ્ટાચારના આક્ષેપ અને વહીવટ વિભાગીય વિવાદોથી વહીવટ પર પડઘો. પાલનપુર નગરપાલિકા ફરી એકવાર વિવાદોના ભવનમાં ઘેરાઈ ગઈ છે. ભ્રષ્ટાચારના આક્ષેપો, પાણી પુરવઠા, સેનિટેશન અને બાંધકામ વિભાગોમાં આવેલી ગડબડીના પગલે પ્રમુખ ચિમનલાલે પોતાના પદ પરથી રજા લીધી છે. તેમના સ્થાને હવે ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ સોમવારથી વિધિવત રીતે ચાર્જ સંભાળશે. વિશેષ જાણકારી અનુસાર આ પદ બીજા કાર્યકાળ અઢી વર્ષ માટે અનામત છે. શ્રેણી હેઠળનું હોવાથી ભાજપની આંતરિક રાજકારણમાં પણ ઘરઘર ચાલી રહ્યું છે. પાર્ટી સ્તરે વધતા દબાણોને પગલે પ્રમુખે રજા ઉપર જવાનું કહેવામાં આવ્યું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. પહેલા ચરણમાં મહિલા પ્રમુખ હેતલબેન રાવલનું પણ અધવચ્ચે રાજીનામું લેવાયું હતું. હવે ચિમનલાલ આંતરિક વિવાદો બાદ પાણી પુરવઠા વિભાગના ચેરમેન આશિષ પઢિયાર અને સેનિટેશન વિભાગના પાર્થ ઠાકોર પર પણ તોડાતો તતરો મંડાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પાલિકા વહીવટી સંબંધિત વિભિન્ન વિવાદો અને વિરોધ પક્ષના પ્રતિ આક્ષેપોથી પરિસ્થિતિ વધુ જટિલ બની રહી છે. પાલિકા પર ધીમે ધીમે જનવિશ્વાસ ખોરવાઈ રહ્યો હોવાનો અંદાજ લોકોમાં જોવા મળી રહ્યો છે.